શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રતકથા. આપ સૌનું સ્વાગત છે. આજે ભાદરવા માસના વદ પક્ષની એકાદશી છે, જેને પિતૃ એકાદશી કે ઇન્દિરા એકાદશી કહેવામાં આવે છે. આ દિવસ પિતૃ મોક્ષ અને પિતૃ શાંતિ માટે મહત્વનો છે. આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના બીજા અધ્યાય માઇનસ સાંખ્ય યોગનો પાઠ સાંભળવાના છીએ. જો આપને આ વિડિયો ગમે તો લાઇક અને શેર કરજો અને જો આ ચેનલ પ્રથમ વખત જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા વિડિયોની માહિતી આપ સુધી વહેલી પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણમ વંદે જગતગુરુ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. ગીતાજી અધ્યાય 2, સાંખ્ય યોગ. ઓમ પરમાત્મને નમઃ. શ્રી ભગવાન કહે છે, હે અર્જુન, તારા જેવા વીર યોદ્ધાને અસમયે આવો મોહ શા માટે થયો? આ નાઈદર શ્રેષ્ઠ પુરુષોએ આચરેલો છે, નોર સ્વર્ગ આપનાર છે, નોર યશ આપનાર છે. આથી હે પાર્થ, નપુંસકતા ત્યજી દે. હે શત્રુ વિનાશક, હૃદયની આ તુચ્છ દુર્બળતાને છોડીને યુદ્ધ માટે ઊભો થા. અર્જુન કહે છે, હે મધુસૂદન, રણભૂમિમાં હું કઈ રીતે બાણોથી ભીષ્મ પિતામહ અને દ્રોણાચાર્ય સામે યુદ્ધ કરીશ? કારણ કે હે અરિસૂદન, તેઓ બંને મારા પૂજનીય છે. તેથી હું આવા મહાન ગુરુજનોને ન મારીને આ લોકમાં ભિક્ષાવૃત્તિ કરીને જીવન જીવવાનું પણ કલ્યાણકારી માનું છું. કેમ કે ગુરુજનોને મારીને પ્રાપ્ત થનાર લોહીથી ભરેલા ધન અને ભોગો કેવી રીતે સુખ આપશે? ઉપરાંત અમને એ પણ ખબર નથી કે અમારે યુદ્ધ કરવું જોઈએ કે ન કરવું જોઈએ, અને એ પણ ખબર નથી કે અમે તેમને જીતશું કે તેઓ અમને જીતશે. જે લોકોને હણ્યા પછી જીવવું પણ અમને નથી ગમતું, એ જ ધૃતરાષ્ટ્રના પુત્રો આજે યુદ્ધ માટે અમારી સામે ઊભા છે. આથી કાયરતા અને મોહના કારણે મારું મન ધર્મની બાબતમાં ગૂંચવાઈ ગયું છે. હે કૃષ્ણ, મને કહો કે જે નિશ્ચિત રૂપે કલ્યાણકારક હોય તે શું છે? હું આપનો શિષ્ય છું અને આપની શરણમાં આવ્યો છું, એટલે આપ મને ઉપદેશ આપો. કારણ કે પૃથ્વી પર અવિરોધિત રાજ્ય અને દેવતાઓનું આધિપત્ય મળ્યા પછી પણ હું એવો કોઈ ઉપાય નથી જોતો જે મારા હૃદયને કંટાળનારા આ શોકને દૂર કરી શકે. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે, હે રાજા, અવશ્ય નિંદ્રા વિજયી અર્જુને ભગવાન શ્રીકૃષ્ણને કહ્યું કે હે ગોવિંદ, હું યુદ્ધ નહીં કરું. એમ સ્પષ્ટ કહીને અર્જુન ચૂપ રહી ગયો. ત્યાર પછી ધૃતરાષ્ટ્રના વંશજ અંતર્યામી શ્રીકૃષ્ણ મહારાજ બંને સેનાઓની વચ્ચે શોકગ્રસ્ત અર્જુનને સ્મિતપૂર્વક આ વચન બોલ્યા. શ્રીકૃષ્ણ કહે છે, હે અર્જુન, તું જેમના માટે શોક કરતો છે તેઓ માટે શોક કરવો યોગ્ય નથી. અને તું જ્ઞાની લોકો જેવી વાતો કરે છે, પરંતુ જ્ઞાની લોકો ન જીવિત માટે શોક કરે છે, ન મૃત માટે. હું, તું અને આ રાજાઓ કોઈ સમય ન હતા એવું નથી, અને આગળ પણ આપણે સૌ ન રહીએ એવું પણ નથી. જેમ આ શરીરમાં જીવાત્માને બાળપણ, યુવાની અને વૃદ્ધાવસ્થા મળે છે, તેમ તેને બીજા નવા શરીર પણ મળે છે. એમાં ધીર પુરુષ મોહિત થતો નથી.
હે કુંતીપુત્ર, ઠંડી ગરમી, સુખ દુઃખ આપનાર વિષયો ક્ષણભંગુર છે, તેથી તેમને તું સહન કર. જે પુરુષ સુખ દુઃખને સમાન સમજે છે તેને કોઈ વ્યાકુળ કરી શકતું નથી અને તે જ મોક્ષપાત્ર બને છે. અસતનો કોઈ અસ્તિત્વ નથી અને સત્યનો અભાવ નથી. માઇનસ આ ન્યાય મુજબ જે અવિનાશી તત્વ છે તેને જાણ. આ આત્માનો વિનાશ કોઈ કરી શકતું નથી. શરીરો નાશવંત છે, પરંતુ આત્મા અવિનાશી, અપ્રમેય અને નિત્ય છે. જે આત્માને હણનાર માને છે અને જે આત્માને હણાયેલ માને છે, માઇનસ બંને અજ્ઞાની છે. આત્મા ક્યારેય નથી જન્મતો, નથી મરતો, નથી ઉત્પન્ન થતો. તે અજન્મા, નિત્ય, શાશ્વત અને અવિનાશી છે. શરીરનો નાશ થવા છતાં આત્માનો નાશ થતો નથી. હે અર્જુન, મનુષ્ય જેમ જૂના વસ્ત્રો ત્યજીને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેમ જીવાત્મા જૂના શરીર છોડીને નવા શરીર મેળવે છે. આત્માને શસ્ત્રો છેદી શકતા નથી, અગ્નિ બાળી શકતું નથી, પાણી ભીંજવી શકતું નથી અને પવન સૂકવી શકતો નથી, કારણ કે આત્મા અછેદ્ય, અદાહ્ય, અશોષ્ય, અચળ અને નિત્ય છે. તે અવિનાશી અને વિકાર રહિત છે. તેથી તારે તેના માટે શોક કરવો યોગ્ય નથી. જો તું માનતો હોય કે આત્મા સદા જન્મે છે અને સદા મરે છે, તો પણ તારે શોક કરવો યોગ્ય નથી, કારણ કે જે જન્મે છે તેનો મૃત્યુ નિશ્ચિત છે અને જે મરે છે તેનો જન્મ પણ નિશ્ચિત છે. તો પછી આ અપરિહાર્ય બાબતમાં તારો શોક કરવો યોગ્ય નથી. હે અર્જુન, સઘળા પ્રાણી જન્મ પહેલા અપ્રગટ હોય છે, જન્મ પછી થોડો સમય પ્રગટ થાય છે અને પછી ફરી અપ્રગટ થઈ જાય છે. તો પછી તું શા માટે શોક કરે છે? આ આત્મા ખૂબ જ ગહન છે. કોઈ તેને આશ્ચર્યની જેમ જુએ છે, કોઈ આશ્ચર્યની જેમ વર્ણવે છે, કોઈ આશ્ચર્યની જેમ સાંભળે છે અને કોઈ તો સાંભળીને પણ કંઈ સમજી શકતો નથી. પરંતુ હે અર્જુન, આ આત્મા હંમેશા અવિનાશી છે. તેથી તારે કોઈ પણ જીવ માટે શોક કરવો યોગ્ય નથી. હા, હે અર્જુન, સ્વધર્મને જોતા તારે ભય પામવો યોગ્ય નથી. ક્ષત્રિય માટે ધર્મયુદ્ધ કરતા મહાન બીજું કોઈ કર્તવ્ય નથી. આવું યુદ્ધ પોતે મળી આવે, જે સ્વર્ગના દ્વાર સમાન છે, તે ભાગ્યશાળી ક્ષત્રિયોને જ પ્રાપ્ત થાય છે. જો તું આ ધર્મયુક્ત યુદ્ધ નહીં કરે તો સ્વધર્મ અને કીર્તિ ગુમાવીને પાપને પામશે. લોકો તારી લાંબા સમય સુધી અપકીર્તિ કહેશે અને ગૌરવશાળી મનુષ્ય માટે અપકીર્તિ તો મૃત્યુ કરતાં પણ વધુ દુઃખદાયી છે. લોકો તને સન્માન કરતા હતા, તેઓ તને તુચ્છ ગણશે. શૂરવીર મહારથીઓ માનશે કે તું ભયને લીધે યુદ્ધથી ભાગ્યો છે. તારા શત્રુઓ તારી નિંદા કરતા તારા વિશે ખરાબ વચનો બોલશે.
એથી વધારે દુઃખ બીજું શું હોઈ શકે? હે અર્જુન, જો તું યુદ્ધમાં મારાશે તો સ્વર્ગ પામશે અને જો જીતશે તો પૃથ્વીનું રાજ્ય ભોગવીશ. તેથી તારે નિશ્ચય કરીને યુદ્ધ માટે ઊભા થવું જોઈએ. જો તારી સ્વર્ગ કે રાજ્યમાં ઈચ્છા ન હોય તો પણ જય પરાજય, લાભ હાનિ, સુખ દુઃખને સમાન માનીને યુદ્ધ કર. આ રીતે કરેલા યુદ્ધથી તું પાપને પામશે નહીં. આ જ્ઞાન તારે માટે જ્ઞાનયોગ રૂપે કહેલું છે. હવે તેને કર્મયોગ રૂપે સાંભળ. જે બુદ્ધિથી યુક્ત થાય છે તે કર્મોના બંધનમાંથી મુક્ત થાય છે. આ કર્મયોગમાં આરંભનો નાશ નથી અને અવળા ફળ રૂપે દોષ પણ નથી. થોડું પણ કર્મયોગનું આચરણ મનુષ્યને જન્મ અને મૃત્યુના મહાભયમાંથી બચાવે છે. આ માર્ગમાં નિશ્ચિતતા એક જ હોય છે, પરંતુ સકામ મનુષ્યોની બુદ્ધિ ઘણા પ્રકારની હોય છે. જે ભોગમાં તન્મય છે તેઓ માત્ર સ્વર્ગ માટે વેદવાક્યોને પામે છે. તેઓ માને છે કે સ્વર્ગ સિવાય બીજું કાંઈ નથી. તેઓ મધુર બોલે છે, પણ તે બોલ ભોગ અને ઐશ્વર્ય આપનારા છે, જે મનુષ્યને પરમાત્માથી દૂર કરે છે. હે અર્જુન, વેદોમાં ત્રણ ગુણના કાર્યરૂપ ભોગોનું વર્ણન છે. તારે એ ભોગોમાં આસક્તિ રાખવી નથી. હર્ષ શોકથી પર રહે છે, પરમાત્મામાં સ્થિર રહે છે અને યોગક્ષેમ, અપ્રાપ્તની પ્રાપ્તિ અને પ્રાપ્તની રક્ષાની ચિંતા પણ ન કરજે. જેમ મોટા જળાશય મળતા નાના જળાશયોની જરૂર રહેતી નથી, તેમ બ્રહ્મ સાક્ષાત્કાર પામેલા બ્રાહ્મણને વેદોક્ત કર્મફળની જરૂર રહેતી નથી. તારો અધિકાર કર્મમાં છે, ફળમાં નથી. તું ફળની ઈચ્છાથી કર્મ ન કર અને કર્મ ન કરવા માટે પણ આસક્ત ન થા. સિદ્ધિ અસિદ્ધિમાં સમ રહે અને કર્તવ્ય કર્મ કર. આ સમત્વ બુદ્ધિ જ યોગ કહેવાય છે. સમબુદ્ધિ કર્મયોગ કરતા સકામ કર્મ બહુ નીચું છે. તેથી તું સમત્વમાં સ્થિર થા. ફળની ઈચ્છા કરનાર અજ્ઞાનીઓ દયાને પાત્ર છે. સમબુદ્ધિવાળો મનુષ્ય પુણ્ય પાપ બંનેનો ત્યાગ કરે છે અને કર્મબંધનમાંથી મુક્ત થાય છે. જ્યારે તારી બુદ્ધિ મોહરૂપ કાદવને ઓળંગી જશે, ત્યારે તું શ્રુતિ સ્મૃતિ, વેદોના શબ્દો વિશે પણ નિષ્કપટ થાશે. હે અર્જુન, જ્યારે તું સાંભળેલા અને હજી સાંભળવાના બધા લોક પરલોક સંબંધિત ભોગો પ્રત્યે વૈરાગ્ય પામશે અને તારી બુદ્ધિ પરમાત્મામાં સ્થિર થઈ અચળ બની જશે, ત્યારે તું યોગને પામીશ. માસ એટલે કે તારો પરમાત્મા સાથે નિત્ય સંયોગ થઈ જશે. આ સાંભળીને અર્જુન કહે છે, હે કેશવ, જે મનુષ્ય સ્થિર બુદ્ધિનો છે, સમાધિમાં સ્થિત છે, તેનું લક્ષણ શું છે? તે કેવી રીતે બોલે છે, બેસે છે, ચાલે છે? ત્યારે ભગવાન કહે છે, હે પાર્થ, જ્યારે મનુષ્ય મનની બધી કામનાઓનો ત્યાગ કરી દે છે અને આત્મામાં જ સંતુષ્ટ રહે છે, ત્યારે તેને સ્થિતપ્રજ્ઞ કહેવાય છે. જે મનુષ્ય દુઃખ આવે ત્યારે ઉદ્વેગ પામતો નથી, સુખ મળે ત્યારે નિસ્પૃહ રહે છે તથા રાગ, ભય અને ક્રોધથી મુક્ત છે, તે મુનિ સ્થિર બુદ્ધિવાળો કહેવાય છે.
મનુષ્ય સ્નેહ દ્વેષથી મુક્ત છે, શુભ કે અશુભમાં સમાન રહે છે, તેની બુદ્ધિ સ્થિર કહેવાય છે. જેમ કાચબો પોતાના અંગોને સંકોચી લે છે, તેમ મનુષ્ય પોતાની ઇન્દ્રિયોને વિષયોથી દૂર કરે ત્યારે તેની બુદ્ધિ સ્થિર થાય છે. જો કે વિષયોથી દૂર થવાથી આસક્તિ દૂર થતી નથી, પરંતુ પરમાત્માનો સાક્ષાત્કાર થવાથી આસક્તિ નાશ પામે છે. તેથી સાધકે ઇન્દ્રિયોને કાબૂમાં રાખીને મનને પરમાત્મામાં લગાડવું જોઈએ. હે અર્જુન, ઇન્દ્રિયોને કાબૂમાં ન રાખવાથી મનુષ્ય વિષયોનું ચિંતન કરે છે, ચિંતનથી આસક્તિ થાય છે, આસક્તિથી કામના ઉત્પન્ન થાય છે, કામનામાં વિઘ્ન આવે તો ક્રોધ થાય છે, ક્રોધથી મૂઢતા, મૂઢતાથી સ્મૃતિભ્રમ, સ્મૃતિભ્રમથી બુદ્ધિનાશ અને બુદ્ધિનાશથી મનુષ્યનો પતન થાય છે. પણ જે સાધક ઇન્દ્રિયોને વશમાં રાખે છે તે અંતઃકરણની પ્રસન્નતા મેળવે છે. પ્રસન્નતા થવાથી દુઃખનો નાશ થાય છે અને બુદ્ધિ પરમાત્મામાં સ્થિર થઈ જાય છે. જે મનુષ્ય મન અને ઇન્દ્રિયો જીત્યા નથી તેને સ્થિર બુદ્ધિ કે શાંતિ મળી શકે નહીં અને શાંતિ વિના સુખ મળવું શક્ય નથી. જેમ પવન નાવને હલાવી દે છે, તેમ મન સાથે જોડાયેલી એક ઇન્દ્રિય પણ અયુક્ત મનુષ્યની બુદ્ધિને હરી લે છે. પણ જે મનુષ્ય ઇન્દ્રિયોને કાબૂમાં રાખે છે તેની બુદ્ધિ સ્થિર કહેવાય છે. હે અર્જુન, જે રાત્રિ સમાન છે તે બધા પ્રાણીઓ માટે અજ્ઞાન છે, પણ સ્થિતપ્રજ્ઞ યોગી માટે એ જ જ્ઞાનરૂપ જાગૃતિ છે. અને જે સાંસારિક સુખ પ્રાણીઓ માટે દિવસ સમાન છે તે યોગી માટે રાત્રિ સમાન છે. જેમ સ્થિર સમુદ્રમાં ઘણી નદીઓનું પાણી સમાઈ જાય છે છતાં તે અડગ રહે છે, તેમ સ્થિતપ્રજ્ઞ મનુષ્યમાં ભોગો સમાઈ જાય છે છતાં તે અચળ રહે છે. તે જ મનુષ્ય પરમ શાંતિ પામે છે. ભોગોની ઈચ્છા કરનાર કદી શાંતિ પામતો નથી. જે મનુષ્ય કામનાઓનો ત્યાગ કરી દે છે, મમતા અને અહંકાર છોડીને નિસ્પૃહ બની જાય છે, તે જ શાંતિનો અધિકારી છે. હે પાર્થ, આ છે બ્રહ્મસ્થિતિ. તેને પામેલો યોગી મોહિત થતો નથી અને અંતકાળે પણ આ બ્રહ્મસ્થિતિમાં રહીને બ્રહ્માનંદને પામી જાય છે. આ રીતે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદરૂપ શ્રીમદ્ ભગવદ્ ગીતા ઉપનિષદનો બીજો અધ્યાય માઇનસ સાંખ્યયોગ પૂર્ણ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, હવે આપણે સાંભળ્યું સાંખ્ય યોગ અધ્યાય. જે ભક્તો નિત્ય આ અધ્યાયનું પઠન કે શ્રવણ કરે છે, માઇનસ ભલે એક શ્લોક કે અડધો શ્લોક જ કેમ ન હોય, માઇનસ તેમને પણ પુણ્ય અને ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. મહાત્મ્ય કથાઓ પરમાત્માને નમઃ. દક્ષિણ દિશામાં પુરંદરપુર નામના નગરમાં દેવશર્મા નામના એક વિદ્વાન બ્રાહ્મણ રહેતા હતા. તેઓ અતિથિ સેવા કરનાર, સ્વાધ્યાય અને વેદશાસ્ત્રોના જાણકાર હતા. તેઓ યજ્ઞો કરતા અને તપસ્વીઓને પ્રસન્ન કરતા. તેઓ અગ્નિમાં હવન કરીને દેવતાઓને તૃપ્ત કરતા, પરંતુ છતાંય તેમને સદાકાળની શાંતિ કદી મળી નહોતી. પરમતત્વનું જ્ઞાન મેળવવાની ઈચ્છાથી તેઓ રોજ તપસ્વીઓની સેવા કરતા.
એક દિવસ તેમની સામે એક મહાત્મા પ્રગટ થયા. તેઓ ત્યાગી, શાંત અને પરમાત્માના ધ્યાનમાં લીન રહેતા. દેવશર્માએ તેમને પ્રણામ કરીને પૂછ્યું, હે મહાત્મન, મને શાંતિ કેવી રીતે મળશે? મહાત્માએ દેવશર્માને સૌપુર ગામના મિત્રવાન નામના એક ગોપાળનો પરિચય આપ્યો અને કહ્યું, એ તને સાચો ઉપદેશ આપશે. દેવશર્મા સૌપુર ગામ પહોંચ્યા. ગામના ઉત્તર ભાગે નદી કિનારે મિત્રવાન બેઠા હતા. તેમની આંખોમાં શાંતિ અને આનંદ છલકાતો હતો. આસપાસના પ્રાણીઓ પણ એકબીજાના વિરોધ છોડીને શાંતિથી બેઠા હતા. આ દ્રશ્ય જોઈ દેવશર્માનું મન પ્રસન્ન થઈ ગયું. તેઓ વિનયથી મિત્રવાન પાસે ગયા. મિત્રવાને પણ તેમનો સત્કાર કર્યો. જ્યારે મિત્રવાનનું ધ્યાન પૂરું થયું ત્યારે દેવશર્માએ પૂછ્યું, હે મહાભાગ, હું આત્મજ્ઞાન મેળવવા ઈચ્છું છું. મને કોઈ એવો ઉપાય જણાવો જેનાથી સિદ્ધિ મળે. મિત્રવાને એક ઘટના કહી. હું બકરીઓ ચરાવતો હતો ત્યારે એક ભયંકર વાઘ આવ્યો. હું ડરીને ભાગી ગયો, પરંતુ એક બકરી નિર્ભય થઈને સીધી વાઘ પાસે ગઈ. આશ્ચર્યની વાત એ હતી કે વાઘે પણ દ્વેષ છોડી દીધો અને તેને ખાધી નહોતી. બંને આ બદલાવ જોઈને આશ્ચર્યમાં પડી ગયા. ત્યારે અમે નજીકમાં બેઠેલા વાનરરાજ પાસે ગયા. વાનરરાજે અમને એક પ્રાચીન કથા સંભળાવી. વાનરરાજે કહ્યું, આ વનમાં એક મંદિર છે જ્યાં શિવલિંગ સ્થાપિત છે. ત્યાં સુકર્મા નામના મહાત્મા શિવજીની ઉપાસના કરતા હતા. એક દિવસ એક અતિથિ આવ્યા. સુકર્માએ તેમને ફળ ખવડાવ્યા. અતિથિએ પ્રસન્ન થઈને એક શિલા પર ગીતાજીના બીજા અધ્યાયનો શ્લોક લખ્યો અને કહ્યું, આનો પાઠ કરવાથી તને આત્મજ્ઞાન મળશે. પછી તે અતિથિ અંતર્ધ્યાન થઈ ગયા. સુકર્માએ રોજ બીજો અધ્યાય વાંચવા માંડ્યો અને અંતે આત્મજ્ઞાન પ્રાપ્ત કર્યું. જ્યાં જ્યાં તેઓ ગયા ત્યાં ભય, ભૂખ અને દુઃખ દૂર થઈ ગયા. આ બધું ગીતાજીના બીજા અધ્યાયના જાપનું ફળ હતું. મિત્રવાને આગળ કહ્યું, હું પણ એ અધ્યાયનો પાઠ કરું છું અને તપસ્યાનું ફળ પ્રાપ્ત કરું છું. હે ભદ્રપુરુષ, તું પણ બીજો અધ્યાય સતત પાઠ કર. આમ કરવાથી તને મુક્તિ જરૂર મળશે. આ ઉપદેશ સાંભળીને દેવશર્માએ મિત્રવાનનો સત્કાર કર્યો અને પુરંદરપુર પાછા આવ્યા. ત્યાં તેમણે તે જ મહાત્માને મળીને આખી ઘટના કહી. ત્યારથી દેવશર્મા રોજ શ્રદ્ધાપૂર્વક ગીતાજીના બીજા અધ્યાયનો પાઠ કરવા લાગ્યા. અંતે તેમને પરમપદ અને મોક્ષ પ્રાપ્ત થયો. ઓમ પરમાત્માને નમઃ. મિત્રો, આપણે સાંભળ્યો શ્રીમદ્ ભગવત ગીતા બીજો અધ્યાય, સાંખ્ય યોગ અને તેનું મહાત્મ્ય. આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.